સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
દાહોદમાં એક છ વર્ષની નાની બાળકી સાથે જે ઘટના બની છે તે અત્યંત ગંભીર અને હૃદયને હચમચાવી નાખે તેવી ઘટના છે. બંગાળમાં આવી ઘટના બની ત્યારે મોટી મોટી શિખામણો આપતા ગુજરાતના મુખ્યમંત્રી સહિત તમામ ભાજપના નેતાઓ દાહોદની આ ઘટનાને લઈને એકદમ મૌન છે. આપ ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ઈશુદાન ગઢવી સહિત પ્રદેશ નેતૃત્વ આવતીકાલે પીડિત પરિવારની મુલાકાત લેશે, ત્યારબાદ દાહોદ ખાતે કેન્ડલ માર્ચ કરી દીકરીને શ્રદ્ધાંજલિ આપશે.
નમસ્કાર. કેટલાક દિવસ પહેલા દાહોદના પીપળિયા ગામે એક માત્ર છ વર્ષની દીકરી સાથે યૌન શોષણના પ્રયત્ન બાદ એની જ સ્કૂલના પ્રિન્સિપાલે હત્યા કરી નાખી. આ ખૂબ જ ગંભીર અને હચમચાવી નાખે એવી ઘટના છે. સમાજમાં સજ્જનતાનો મુખટો પહેરીને ફરનાર લોકો, ધાર્મિક સંસ્થાઓ સાથે, પોલિટિકલ સંસ્થાઓ સાથે જોડેલા પાવરફુલ લોકો આજે સમાજના લોકોનું શોષણ કરી રહ્યા છે. આ ગંભીર ઘટના બાબતે સમગ્ર ભારતીય જનતા પાર્ટી, મુખ્યમંત્રી, એમના કાર્યકર્તાઓ, મંત્રીઓ તમામ ચૂપ છે. બંગાળની અંદર કોઈ ઘટના ઘટે તો રોડ પર ઉતરી આવનાર ભાજપીઓને આજે શરમ નથી આવતી કે આવી ગંભીર ઘટના જે છે એમને છાવરવાનું કામ કરે છે. આ તમામ ઘટનાઓથી ગુજરાતના લોકો વ્યથિત છે. આમ આદમી પાર્ટી આવતીકાલે પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીની હાજરીમાં દાહોદ જઈ પરિવારની મુલાકાત લેવાના છે. સાથે સાથે સમગ્ર પ્રદેશ નેતૃત્વ સાથે દાહોદની અંદર આવતીકાલે સાંજે કેન્ડલ માર્ચ કરી અને આ દીકરીને શ્રદ્ધાંજલિ આપવાનું અને આ આખી જે ઘટના છે એને વખોડવાનું એક સંદેશ આપવા માટેની આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. હું દાહોદની જનતાને, ગુજરાતની જનતાને વિનંતી કરીશ કે આવી આવી ઘટનાઓને જો આપણે ચાખી લઈશું, જો મૌન રહીશું, તો આગામી દિવસોમાં આવા લોકોની હિંમત વધતી રહેવાની છે. તો સૌને વિનંતી છે કે આવી ઘટનાઓની સામે બોલીએ, અવાજ ઉઠાવીએ. આભાર.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.